ચાર રાશિઓને ચોવીસ કલાકમાં મળશે બ્રહ્માંડિક રાહત, શુક્ર પોતાની રાશિમાં પ્રવેશ્યો. ચોવીસ કલાકમાં ચાર રાશિઓને મળશે બ્રહ્માંડિક રાહત, શુક્ર પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ્યો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં પાંચ રાશિઓને બ્રહ્માંડિક રાહત મળવાની છે. હવે શુક્રની બદલાતી ગતિ ચાર રાશિઓ પર ખૂબ જ અનુકૂળ અને સકારાત્મક અસર કરશે, જેના કારણે ચોવીસ કલાકમાં પાંચ રાશિઓ તેમના જીવનમાં બ્રાહ્મણ રાહત મેળવી શકે છે. આ ચાર રાશિઓ પર શુક્રની સાથે માતા લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે ચાર રાશિઓ ખુશીઓથી ભરપૂર રહેશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહ તેના કારકત્વના આધારે શુભ કે અશુભ પરિણામો આપે છે. ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શુક્રને ધન, સુખ, વૈભવ, સુખ સમૃદ્ધિ, આનંદવિલાસ, સુંદરતા અને પ્રેમનો ગ્રહ માનવામાં આવે છે. આ જ ગ્રહ શુક્ર હાલમાં મેષ રાશિમાં છે અને ઓગણત્રીસ વીસ જૂન ઓગણીસો પચીસના રોજ એટલે કે ચોવીસ કલાક પછી તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. જ્યારે શુક્રના પોતાની રાશિમાં ગોચરથી માલવ્ય નામના રાજયોગની રચના થશે, ત્યારે આ યોગ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી વૃષભમાં રહેશે, જેના કારણે ચાર રાશિના લોકોનું જીવન દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચાંદીથી ભરેલું રહેશે. હવે તમારો સુવર્ણ સમય માલવ્ય રાજયોગની રચના સાથે શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ વીસ જૂન ઓગણીસો પચીસના રોજ બપોરે બે વાગીને સત્તર મિનિટ વાગ્યે શુક્રનો વૃષભ રાશિમાં પ્રવેશ એક ખાસ જ્યોતિષીય ઘટના છે. મિત્રો, જ્યારે શુક્ર, જે સુખ, વૈભવ, પ્રેમ, કલા અને સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે, તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરે છે, ત્યારે એક શક્તિશાળી માલવ્ય યોગ રચાય છે. મિત્રો, આ યોગ ખાસ કરીને કલા, ફેશન, ફિલ્મ, ડિઝાઇનિંગ અને જનસંપર્ક જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. તેથી બધા લોકોને જણાવો કે ઓગણત્રીસ વીસ જૂન ઓગણીસો પચીસના રોજ શુક્રના મહાગોચર દ્વારા વૃષભ રાશિમાં રચાયેલ માલવ્ય રાજયોગથી તમને શું લાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતાની કૃપાથી સમાપ્ત થઈ શકે.
તો ચાલો આપણે તે ખાસ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેના પર ચોવીસ કલાકમાં બ્રહ્માંડિક રાહત પ્રાપ્ત થવા જઈ રહી છે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે ચોવીસ કલાક પછી તમને ખૂબ મોટી બ્રહ્માંડિક રાહત મળવાની છે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે ચોવીસ કલાક પછી શુક્ર મહારાજ પોતે પોતાની રાશિમાં પ્રવેશ કરવાના છે, જેના કારણે તમારી રાશિમાં માલવ્ય નામનો રાજયોગ રચાશે. આ રાજયોગ તમારા માટે ખૂબ જ સારા પરિણામો લાવશે. ચોવીસ કલાક પછી આ રાજયોગ તમારી રાશિમાં શરૂ થતાં જ તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. ઓગણત્રીસ જૂનથી છવ્વીસ જુલાઈ સુધીનો સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે શુક્ર તમારા પ્રથમ અને છઠ્ઠા ભાવનો સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્ર તમારા પ્રથમ ભાવથી ગોચર કરશે અને શુક્ર તમારા સાતમા ભાવ તરફ જોઈ રહ્યો છે. મિત્રો, વૃષભ રાશિમાં શુક્રનું આ ગોચર આકર્ષણ અને આત્મવિશ્વાસ લાવશે, સામાજિક આકર્ષણ વધી શકે છે. ચોવીસ કલાક પછી તમારા જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે. શુક્રદેવના આશીર્વાદથી આ સમય લાભદાયી રહેવાનો છે. ઓગણત્રીસ જૂનથી વૃષભ રાશિના લોકોને શુક્રની આ ચાલનો લાભ મળવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારું જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલું હતું તે કાર્ય સંપૂર્ણપણે સુગમ રીતે શરૂ થઈ શકે છે. શુક્ર ગ્રહના આશીર્વાદથી તમને આ સમયે ક્યાંકથી અચાનક પૈસા મળવાની શક્યતા બની રહી છે. આ સમયે તમારા ભાગ્યમાં વધારો થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમને આ સમયે નોકરીની ઓફર મળી શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાનું છે. શુક્રદેવના આશીર્વાદ આ સમયે તમારા પર રહેશે, જેના કારણે તમારી બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે, તમને અભ્યાસ કરવાની તક મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી યાત્રાની પ્રબળ શક્યતાઓ છે. તમે આ સમયે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમને તમારા માતાપિતાનો સહયોગ મળી શકે છે. આ સમયે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થવાની છે. હા મિત્રો, ચોવીસ કલાક પછી તમારું નસીબ ચમકશે. તમારા સારા દિવસો શરૂ થવાના છે. શુક્રદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે.
જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને આ સમયે પગારમાં વધારો મળવાનો છે. અચાનક પ્રમોશન મળવાથી તમને ગમશે. પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળવાની શક્યતા છે. શુક્રદેવના આશીર્વાદથી તમને લગ્ન સંબંધમાં સફળતા મળશે. નંબર બે, મિથુન. તમને જણાવી દઈએ કે ચોવીસ કલાક પછી શુક્રના પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ સાથે મિથુન રાશિના લોકોના જીવનમાં સકારાત્મક ફેરફારો થવા લાગશે. હા મિત્રો, આ સમયે તમને બ્રહ્માંડિક પ્રભાવથી રાહત મળવાની અપેક્ષા છે, કારણ કે શુક્ર તમારા બારમા અને પાંચમા ભાવનો સ્વામી છે અને શુક્ર તમારા બારમા ભાવથી વૃષભમાં ગોચર કરશે અને શુક્ર તમારા છઠ્ઠા ભાવ પર નજર રાખી રહ્યો છે. આ સાથે આ સમયે રચાયેલ માલવ્ય મહાપુરુષ રાજયોગનો પ્રભાવ તમારા પર પડશે, જેના કારણે શુક્રની અનંત કૃપાથી તમારા બંધ ભાગ્યના તાળા ખુલશે. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો, જેનાથી તમને ફક્ત નફો જ મળશે. તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને શુક્ર મહારાજની કૃપાથી મળશે. પ્રમોશન અને પગારમાં વધારો થશે. જે જાતકો લાંબા સમયથી લગ્નજીવનને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન સમાપ્ત થશે. આ સમયે તમને નવી કન્યા અને કન્યા મળી શકે છે. લગ્નજીવન પણ ખુશ રહેશે. આ સમયે તમારા પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે. શુક્રની કૃપાથી તમને પ્રેમ જીવનમાં રોમાંચક અને ઉત્તેજક ક્ષણો મળશે. તમારા કાર્યક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો મિત્રો, તમને સફળતા મળશે. મિત્રો, કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ચોવીસ કલાક પછી સૂર્યદેવની કૃપાથી આ સમય સંપત્તિની દ્રષ્ટિએ લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવશે. તેની અસરથી તમે તમારી આવકમાં ઝડપથી વધારો જોશો, તેમજ આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ કાર્ય કરવાનું નક્કી કરો છો તેનાથી તમને લાભ મળશે. સાથે જ તમને આ સમયગાળા દરમિયાન તમારા પ્રિયજનોનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો અપ્રેણિત છે મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે સારા સંબંધ આવી શકે છે, કારણ કે શુક્રનું વૃષભ રાશિમાં આ ગોચર દૂરના કોઈ વ્યક્તિ સાથે ગુપ્ત રોમાંસ અથવા જુસ્સો લાવી શકે છે. તમે કલાત્મક અને આધ્યાત્મિક રીતે પ્રેરિત અનુભવી શકો છો. તમે વૈભવી વસ્તુઓ પર વધુ પડતો ખર્ચ કરી શકો છો. શુક્રનું આ ગોચર બિનજરૂરી સુખસુવિધાઓને પ્રોત્સાહન આપી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર પડી શકે છે.
તમને તણાવ સંબંધિત સમસ્યાઓ અથવા આહાર સંબંધિત ચિંતાઓ હોઈ શકે છે. તમે તમારી જાતને વધુ આરામદાયક પણ અનુભવી શકો છો. તમે ગુપ્ત વિષયોની શોધખોળમાં રસ લઈ શકો છો. દાન અને સેવા સંબંધિત પ્રવૃત્તિઓ આંતરિક શાંતિ લાવી શકે છે. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે ચોવીસ કલાક પછી શુક્ર પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. મેષ રાશિના જાતકોને વૈશ્વિક રાહત મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે, કારણ કે શુક્ર મેષ રાશિના જાતકો માટે તમારા બીજા અને સાતમા ઘરનો સ્વામી છે અને શુક્ર તમારા બીજા ઘરથી વૃષભ રાશિમાં ગોચર કરશે. શુક્ર તમારા આઠમા ઘર પર દ્રષ્ટિ કરશે. ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ શુક્રના વૃષભ રાશિમાં ગોચરથી બનનારા મહાપુરુષ માલવ્ય રાજયોગની અસર ઓગણત્રીસ જૂનથી છવ્વીસ જુલાઈ સુધી રહેશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ અને પારિવારિક સુમેળ પર સકારાત્મક અસર પડી શકે છે. વાણી સંબંધિત વ્યવસાયોમાં તમને લાભ જોવા મળી શકે છે. મિત્રો, તમને વધુ સારા પરસ્પર વાતચીતનો લાભ મળી શકે છે. સંબંધોના મામલાઓમાં ગાઢતા આવવાની શક્યતા છે. આમાં વધુ પ્રતિબદ્ધતાની પણ જરૂર પડી શકે છે. ચોવીસ કલાક પછી તમને બ્રહ્માંડીય શક્તિઓ તરફથી અદ્ભુત સુધારો મળશે. તમે સમાજમાં આવવા લાગશો. તમને નોકરી, પૈસા અને આવકમાં જ લાભ મળશે. આ સમયે તમને પ્રમોશન, બોનસ અથવા નવો પ્રોજેક્ટ મળી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. વ્યવસાય કરનારાઓ માટે નવી તકો અને સોદા થવાની શક્યતા છે. મિત્રો, તમારે પૈસાના મામલે થોડી સાવધાની રાખવી પડશે. શુક્રના પ્રભાવને કારણે તમારે વિચાર્યા વિના રોકાણ ન કરવું જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તેથી કોઈપણ નાણાકીય નિર્ણય કાળજીપૂર્વક લો. ઉપરાંત, જો આપણે કૌટુંબિક સુખ અને સન્માનની વાત કરીએ, તો તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમને એક નવો પ્રકાશ અનુભવાશે, લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે. હા મિત્રો, તે જ સમયે હું તમને જણાવી દઉં કે ચોવીસ કલાક પછી શુક્રના દૃષ્ટિકોણને કારણે તમને નોકરીમાં પ્રમોશન મળશે, જે તમને ફક્ત લાભ આપશે, તે ભાગીદારીને નિયંત્રિત કરશે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર ભૌતિક સુરક્ષા અને પારિવારિક સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરશે. ગ્રહોની આ ગતિ તમારા મૂલ્યોને મજબૂત બનાવવાની તકો ઊભી કરી શકે છે.
તે આરામલક્ષી લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં પણ મદદ કરી શકે છે. વૃષભ રાશિમાં શુક્રનું આ ગોચર નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો લાવી શકે છે. તમે તમારા વ્યક્તિગત પ્રયાસો અને વ્યૂહાત્મક સંદેશાવ્યવહાર દ્વારા લાભ મેળવી શકો છો. શુક્રના ગોચરથી તમને ફક્ત લાભ જ મળશે. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે શુક્રનું વૃષભ રાશિમાં ગોચર આ સમયે તમારા જીવનમાં બ્રહ્માંડના પ્રભાવથી રાહત લાવશે. હા મિત્રો, તમારા મુશ્કેલ સમયનો અંત આવશે. શુક્રનું ગોચર તમને લાભદાયક રહેશે કારણ કે કર્ક રાશિના લોકો માટે શુક્ર તમારા અગિયારમા અને ચોથા ભાવનો સ્વામી છે. મિત્રો, શુક્ર તમારા અગિયારમા ભાવથી વૃષભમાં ગોચર કરશે, જ્યારે શુક્ર તમારા પાંચમા ભાવમાં દ્રષ્ટિ કરી રહ્યો છે અને વૃષભ રાશિમાં શુક્રનું આ ગોચર તમારા સામાજિક જીવન, મિત્રતા અને નાણાકીય લાભ માટે અનુકૂળ છે અને તમારું રોમેન્ટિક જીવન સુખદ બની શકે છે. તમારા સર્જનાત્મક પ્રોજેક્ટ્સ ખીલી શકે છે. કર્ક રાશિના લોકો માટે આ ગોચર તેમના લાભ અને આશાના ઘરને સક્રિય કરશે. અગિયારમું ઘર સામાજિક નેટવર્ક્સ માટે પણ મહત્વપૂર્ણ છે. આ ગોચર તમને તમારા વર્તુળને વિસ્તૃત કરવામાં મદદ કરી શકે છે. તમે વાતચીત અને જોડાણ દ્વારા નાણાકીય અથવા ભાવનાત્મક સંતોષ મેળવી શકો છો. વિદ્યાર્થીઓને લાભ થશે, તેમને સફળતા મળશે, તેઓ અભ્યાસમાં સારા પરિણામો મેળવી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો અંત આવશે અને તમે સારું અનુભવી શકશો. આ સમય નોકરી કરતા લોકો માટે યોગ્ય રહેશે. તમને પ્રમોશન અને નવી જવાબદારીઓ મળી શકે છે, જે મેષ રાશિના લોકો માટે તમારા જીવનની સુંદરતામાં વધારો કરશે. તેમજ અમે તમને જણાવી દઈએ કે આ સમયે તેમના ભાગ્યનો તારો તેના શિખર પર હશે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હતું, તો હવે મિત્ર, સંબંધી અથવા કોઈપણ સરકારી સહાય દ્વારા તે પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. હા મિત્રો, શુક્રદેવજીના આશીર્વાદથી તમે સમયની શરૂઆતમાં જ તમારા કાર્યક્ષેત્રમાં ગતિ અનુભવશો. તમારી વાતચીતનો એવો પ્રભાવ પડશે કે વિરોધીઓ પણ તમારા તરફ આકર્ષિત થઈ શકે છે અને સહયોગ કરવાનું શરૂ કરશે. તમે કોઈપણ શુભ પારિવારિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી સામાજિક સન્માન વધશે. મિત્રો, સમયના અંતે નોકરી કરતા લોકો અથવા કામ શોધી રહેલા યુવાનો માટે મુસાફરીની તકો મળશે. આ યાત્રાઓ ફાયદાકારક અને પ્રોત્સાહક સાબિત થશે.
પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમય ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ જૂનથી છવ્વીસ જુલાઈ સુધી તમે તમારી ઈચ્છા મુજબ રહેશો. શુક્ર હવે તમારી પર પોતાની દિવ્ય દ્રષ્ટિ નાખશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમને શુક્રના ગોચરથી ઘણા સકારાત્મક પરિણામો જોવા મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી જ્યોતિ સંબંધિત બધી માહિતી સમયાંતરે તમારા સુધી પહોંચતી રહે. આભાર.